બોટાદની મધ્યમાં આવેલ તાલુકા સેવા સદનમાં પાંચમા માળે ટોયલેટ બાથરૂમની નરકાગાર જેવી સ્થિતિ જિલ્લા કક્ષાની ઓફિસોમાં આવતા લોકોને પ્રાથમિક સુવિધા મળતી નથી બોટાદની મધ્યમાં આવેલ તાલુકા સેવા સદન કે જ્યાં તાલુકા પંચાયત મામલતદાર ઓફિસ નાયબ કલેક્ટર સહિતની મહત્વની ઓફિસો આવેલી છે જેમાં પાંચમા માળે ચેરિટી કમિશનરની ઓફિસ જિલ્લા રજિસ્ટ્રાર ઓફિસ નારી અદાલત બાળ અદાલત જેવી જિલ્લા કક્ષાની મુખ્ય ઓફિસો આવેલી છે ત્યારે પાંચમા માળમાં ટોયલેટ બાથરૂમની ખસતા હાલત છે અહીં આવતા લોકો માટે નથી પીવાના પાણીની સુવિધા કે નથી બાથરૂમ ટોયલેટમાં સાફ સફાઈ માટે પણ પાણી આવતું અહીં યુરિનલની ભયંકર હાલતથી લોકો બાથરૂમમાં જવાથી ટાળે છે માથા ફાડી નાખે તેવી દુર્ગંધ નળ વગરના ગેંડી ફ્લોર કચરાનો અડ્ડો બની ગયું છે પાણી વગરનો આ ફ્લોર સફાઈ અભિયાનની કોલ છતી કરે છે આ અંગે ચાઇલ્ડ વેલફેર કમિટીના સદસ્યો દ્વારા પાંચમા માળની આ પ્રાથમિક સુવિધાને દુરસ્ત કરવા માટે મીડિયાના માધ્યમથી માંગણી કરવામાં આવી છે આપણો પરિચય પી આર બથવાર એડવોકેટ નોટરી બોટાદ કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું છેલ્લા ચૌદ વર્ષથી અને અહીંયા હાલ અમારી તાલુકા સેવા સદનમાં પાંચમા માળે અમારું જે જે બોર્ડ અને સીડબ્લ્યુ સી બે કમિટી અહીંયા બેસે છે ને એ સિવાયનું અમારી અહીંયા નારી અદાલત અને સિટી સુપ્રિન્ટેન્ડન્ટ અને ચેરિટીબી કમિશનરની કચેરી આટલી કચેરીઓ આવી છે સત્તા હાલની પોઝિશન એવી છે કે અહીંયા સંડાસ બાથરૂમની તકલીફ છે પીરીનીમાં અંદર બધાએ તોડફોડ કરી નાખેલી છે પણ એકદમ વેસ્ટ અને ખરાબ છે અને પાણીની વ્યવસ્થા નથી પીવાની જે બહારથી જ્યારે અમારે બુધવારે જ્યારે અહીંયા જે જે બોર્ડ બેસે છે ત્યારે બહુ પબ્લિક હોતી આવે છે એની માટે પાણીની વ્યવસ્થા નથી એટલે પાણી માટે પણ માણસો બજારા વલખા મારતા હોય છે નીચે જઈને પાણી પીવું પડે છે પાણીની કોઈ વ્યવસ્થા નથી પેશા પાણીની કોઈ વ્યવસ્થા નથી અને એ સિવાયનું કોઈ સાફ સફાઈની વ્યવસ્થા નથી આખા બોટાદની અંદર તો ગલી ગલીમાં બધી જગ્યાએ પ્રાંત સાહેબ જઈને સાફ સફાઈ કરાવે છે સાફ સફાઈનું અભિયાન સારું છે સરકારનો એક અભિગમ છે કે સ્વસ્થ જાળવવું અને સ્વસ્થ હોય તો આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે પણ હાલની પોઝિશન એવી છે કે પ્રાંત સાહેબની ઉપરની કચેરી જે કે પાંચમો માળ છે જે પ્રાંત સાહેબથી ઉપર ખાલી વીસ પગથિયા છે છતાં એટલું કચરું છે ત્યાં કોઈ જગ્યાએ જોવાય એવું નથી અને પોઝિશન એવી ખરાબ છે કે અંદર પેશાબ કરતા પણ શરમ આવે એવું પેશાબનું સ્થિતિ છે જેથી કરી પ્રાંત સાહેબને મારી અમલ રિક્વેસ્ટ છે કે સાહેબ ઉપરના માણસ જો ખાલી માત્ર વીસ પગે ત્યાં ચડીને તમે અમારી પોઝિશન છે એને ધ્યાનમાં રાખીને જલ્દી સાફ સફાઈ કરાવો અને પબ્લિકના પાણીની વ્યવસ્થા કરાવો જય હિન્દ જય ભારત